નેટવર્ક પકડ્યા છે, જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટોશોપ વડે બનાવવાનો અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે, જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે. એવા મોહમ્મદ હારૂન રશીદ, જે મુખ્ય માણસ છે, મોહમ્મદ હારૂન રશીદ, મોહમ્મદ હમીદ, આ જિલ્લો મેમનસિંહ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે કડોદરા વિસ્તારમાં રહે છે, એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર. આ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ, આરાધના ડ્રીમ ગેટ નંબર 34, જોલવા ગામ, કડોદરા ખાતે રહે છે. અને આ આકાશ સંજયભાઈ માનકરે PAN card, election card, driving licence વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા. હારૂન રશીદને એના સાથેના જે કુલ 9 માણસો પકડાણા છે, આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંહ, નોરાઇલ, જોયપુરહાટ અને બરિશાલ, આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે.